સુરતના બારડોલી, પલસાણા અને મહુવામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાત પર બે, ઉત્તર ગુજરાતની એક મળી ત્રણ સિસ્ટમ એક્ટિવ છે. અમદાવાદમાં બાળકોને બોલવા સાંભળવાની સમસ્યાના કેસમાં વધારો થયો છે. અગાઉ મહિને બે કેસ આવતા વધીને હવે પચીસથી ત્રીસ સુધી પહોંચ્યા છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. દમણ તથા દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી. વાતાવરણ અંગે પાંચ દિવસનું પૂર્વાનુમાન આપવામાં આવ્યું. રાજ્ય સરકારે આજે સોમવારે મોડી સાંજે ત્રીસ મામલતદારની બદલીઓના આદેશ કર્યા છે, જેમાં ચોમાસાની શરૂઆત થતાં જિલ્લાઓમાં ડિઝાસ્ટરની ખાલી જગ્યાઓ પણ બદલીથી ભરાઈ છે. યુપીના જોનપુરમાં બદલાપુરની શાહપુર ગૌશાળા પાસે સવારે થયેલા એન્કાઉન્ટર દરમિયાન એક બદમાશને માથામાં ગોળી વાગતા માર્યો ગયો છે, જ્યારે તેના સાગરીતો અંધારાનો લાભ લઈને નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. અમરનાથ યાત્રા માટે દરબારમાં ત્રેવીસ હજાર ચારસો સાડત્રીસ ભક્તો આવ્યા હતા, જેના કારણે માત્ર ત્રણ દિવસમાં કુલ યાત્રાળુઓની સંખ્યા એકાવન હજારને વટાવી ગઈ છે. છેલ્લા એક મહિનાથી પૂર સામે ઝઝૂમી રહેલા આસામ અને અરુણાચલના લોકો અસ્થાયી કેમ્પમાં રહે છે. આસામમાં ત્રણ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત છે અને અત્યાર સુધીમાં સાહીઠથી વધુ લોકોના મૃત્યુ થયા છે. કેન્યામાં નવા ટેક્સ વધારા સામે હિંસક વિરોધ થઈ રહ્યો છે. આ હિંસામાં અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ઓગણચાલીસ લોકોના મૃત્યુ થયા છે. સેબીએ અમેરિકન નાણાકીય સંશોધન કંપની હિંડનબર્ગ રિસર્ચને નોટિસ જારી કરી છે. આ ઉપરાંત નાથન એન્ડરસન અને મોરેશિયસ સ્થિત એફપીઆઈ માર્ક કિંગડનને પણ નોટિસ આપવામાં આવી છે. શેરબજારમાં બીએસઈનો સેન્સેક્સ ત્રણસો ચોસઠ પોઈન્ટ અઢાર પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ છેતાલીસ ટકાની ઊંચાઈ સાથે ખુલ્યો હતો, જ્યારે નિફ્ટી છ્યાસી પોઈન્ટ એંસી પોઈન્ટ અથવા ઝીરો પોઈન્ટ છત્રીસ ટકાના વધારા સાથે ખુલ્યો હતો.